તાપી જિલ્લામાં શિક્ષક જગતને કલંકિત ઘટના છે તે શિક્ષક દિવસના આગલા દિવસે ખાસ પ્રકાશમાં આવી હતી. એક લપટ શિક્ષક દ્વારા ખાસ તેમની જ શાળાના અભ્યાસ કરતી કિશોરી પર દાનત બગાડતા મામલો છે તે પોલીસ મથકે પહોંચ્યો હતો. આ લંપટ શિક્ષક છે તેને ખાસ પોલીસને ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી હતી અને તેના વિરુદ્ધમાં કાર્યવાહી પણ છે તે આરંભ કરી છે. શિક્ષક જગતને કલંકિત કરતી આ ઘટના છે તે સામે આવી રહી છે. ખાસ જો આપણે વાત કરવામાં આવે તો જે શિક્ષક છે તેને ધરપકડ કરાઈ છે. બીજી તરફ ખાસ વાત કરીએ તો જે પ્રકારની માહિતી મળી રહી છે, લંપટ શિક્ષકને સમાજમાં કહી શકાય ખૂબ જ ખરાબ નજરોથી જોવા મળી રહ્યું છે. જે પ્રકારની વાત કરીએ, એક તેની જ શાળામાં ભણતી દીકરી છે તે છોકરી સાથે તેને આ ઘટના કરી છે, આ કૃત્ય કરવાની કોશિશ તેને કરી હતી. જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસે ગણતરીના જ કલાકોમાં શિક્ષકની ધરપકડ કરી છે. ઉપરાંત કહી શકાય કલાકોમાં જ તેની અટકાયત કરાઈ છે, તેના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે. શિક્ષણ જગતને આ કલંકિત કરતો ટીચર છે તેની આ ઘટના છે તે સામે આવી છે. અને ઉપરાંત વાત કરીએ, એક મહિનાના સમયગાળા દરમિયાન તાપી જિલ્લામાં જ આ બની છે. વાલોડ તાલુકાના આજથી લગભગ એક મહિના પહેલા આવા જ એક લંપટ શિક્ષકની પોલીસે ધરપકડ કરી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને ત્યારે હવે પછી શિક્ષણ જગતને કલંકિત કરતી બીજી એક ઘટના ઉકાઈ પોલીસ મથકની વિસ્તારની છે, જે એક આશ્રમ શાળામાં બની છે અને જ્યાં કામ કરતા મિનેશ પટેલ નામનો એક શિક્ષક છે, જેના દ્વારા તેના શાળામાં જ નવમા ધોરણમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની પર તેની દાનત બગાડી હતી. અને ત્યારે ખાસ વાત કરી તેને અનેક પ્રકારે છેડતી કરવાનું, તેને માનસિક રીતે હેરાન કરવાનો પણ ખાસ તેને પ્રયાસ કર્યો હતો. વિવિધ રીતે પ્રલોભન તેને આપી અને તેને તાબામાં થાય તે શકાય ખાસ દબાણ કરાયું હતું. અને ત્યારે જે અંગેની ફરિયાદ પણ પીડિતાએ ખાસ કિશોરી છે તેને પણ તેના પરિવારજનોને કરતા લંપટ શિક્ષકની કરતૂતો છે તે સામે આવી છે. ઉપરાંત પોલીસ મથકે પણ આની ફરિયાદ થઈ હતી અને ઉકાઈ પોલીસે ઘટનાની ગંભીરતાને સમજી તાત્કાલિક ધોરણે ફરિયાદ લઈ આ લંપટ શિક્ષકની અટકાયત કરી છે. વિવિધ પ્રકારની જે કલાકો શકાય કલમો છે તેના ઉપર પણ ખાસ અનુસાર આનો ગુનો નોંધ્યો છે. શિક્ષકને ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરાઈ છે અને એક આદર્શ સમાજનું ઘડતર કરનારો શિક્ષક જ જ્યારે આવી મર્યાદાઓ ભૂલી જઈને આવું કૃત્ય કરે, આવું અધમ કૃત્ય કરે, અને ત્યારે ખાસ શિક્ષણ જગતને જ નહીં પરંતુ આવા લંપટ શિક્ષકોને લઈને પણ સમાજને પણ એક મોટું કલંક લાગે. ત્યારે આ ખાસ મુદ્દાને લઈને કોઈ પણ રીતે આવી ઘટનાનો શિકાર બનનાર પીડિતો છે તે બહાર આવે તે ખૂબ જ જરૂરી છે. અને જ્યારે ખાસ આવા લંપટોની કરતૂતો છે તે પણ બહાર આવી ખૂબ જ જરૂરી છે, જેમના સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પણ ખાસ જરૂરી છે.
અત્રેના ઉકાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક આશ્રમ શાળામાં ત્યાંના જે શિક્ષક નામે મિનેશ પટેલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. જેમાં વિગતે આપણે જોઈએ તો આશ્રમ શાળામાં ભણતી બાળા જે છે એના જાતીય સતામણી અને ગુનાહિત ધમકી, પોક્સો અને એટ્રોસિટીની વિવિધ કલમો હેઠળ આ ગુનો નોંધાયેલો છે. જેમાં છેલ્લા પંદરેક દિવસથી આ બાળાને આ શિક્ષક હેરાન કરી રહ્યા હતા, જેમાં એના બર્થડે ઉપર વિવિધ ગિફ્ટ આપવી, એક પ્રેમપત્ર પણ લખેલું, જેમાં લખેલું કે હું તને ધોરણ દસ પાસ કરાવી દઈશ એવું પ્રલોભન આપેલું અને તેને પોતાના રૂમમાં રોટલી બનાવવા માટે જ્યારે આવી ત્યારે તેનો હાથ પકડેલો અને જાતિ સંબંધી માંગણી કરેલી. એ સિવાય રાત્રે એના રૂમ પર જઈ અને તેને બહાર નીકળવા માટે ફોર્સ કરેલો અને પોતાના કાંડા ઉપર એ કાપો મૂકી અને એને એક દબાણ ઊભું કરેલું, ધાક ધમકી આપેલી. તો આ રીતે એના વિવિધ કલમો હેઠળ એનો ગુનો નોંધાયેલો છે અને ગઈ રાત્રે એની ધરપકડ કરી અને આગળની તપાસ ચાલુ.